ઉનાળુ વેકેશન ખુલે એ પહેલા જ FRC કમિટીએ પ્રાઇમરી શાળાઓ પર તવાઈ બોલાવશે. અમદાવાદમાં બેફામ ફી વસૂલતી પ્રી પ્રાઇમરી શાળાઓ હવે પકડાઈ. શહેરની પંચોતેર થી વધુ પ્રી પ્રાઇમરી શાળાઓ મંજૂરી વગર ફી વસૂલતી હતી. એફઆરસીમાં ફી મંજૂર કરાવ્યા વગર જ વાલીઓ પાસેથી ઉઘરાણા થતા હતા. સંવાદદાતા અપૂર્વ ફોન લાઈન પર જોડાયા છે. અપૂર્વ, ઉનાળુ વેકેશન ખુલે પહેલા જ FRC કમિટી હવે શાળાઓ પર તવાઈ બોલાવવા જઈ રહી છે, શું વિગત?
જી, ચોક્કસથી વાત કરીએ તો જે શાળાઓ, ખાનગી શાળાઓ ચાલી રહી છે તે શાળાઓમાં પ્રી પ્રાઇમરી સેક્શન જે છે તે શરૂ કરી દેવામાં આવતું હોય છે, પરંતુ આ પ્રી પ્રાઇમરી સેક્શન શરૂ કરવા માટે FRC એટલે કે ફી રેગ્યુલેટરી કમિટી સમક્ષ જે પણ ફી મંજૂર થતી હોય તે ફી મંજૂરીના આધારે જ વિદ્યાર્થીઓના વાલીઓ પાસેથી તે પ્રમાણેની જ ફી લેવામાં આવતી હોય છે. પરંતુ એફઆરસીને ધ્યાને આવ્યું હતું કે અમદાવાદ શહેર અને ગ્રામ્યમાં મોટાભાગની ખાનગી શાળાઓ એવી છે કે તેમને શાળામાં પ્રી પ્રાઇમરી સેક્શન ચાલે છે, છતાં પણ FRC કમિટી સમક્ષ ફીની મંજૂરી જે છે તે લેવામાં નથી આવીને વિદ્યાર્થીઓ વાલીઓ પાસેથી જે છે બેફામ ફી વસૂલવામાં આવી છે. તેના બાદ જ જિલ્લા શિક્ષણ અધિકારીઓને તપાસ કરવા માટે આદેશ કરવામાં આવ્યો હતો અને જિલ્લા શિક્ષણ અધિકારીએ ખાનગી શાળાઓમાં તપાસ કરી તેમાં મોટો ઘટસ્ફોટ થયો છે કે પંચોતેર કરતા પણ વધુ પ્રાઇમરી શાળાઓ જે છે તે ખાનગી શાળાઓમાં ચાલી રહી છે, છતાં પણ ફી મંજૂરી કરાવી નથી અને છેલ્લા ઘણા સમયથી.
બિલકુલ, જી જી બિલકુલ, અપૂર્વ, જાણકારી બદલ આપનો આભાર.